તમને એમ થતું હશે કે આજે આ ચોખાના ડબ્બા કેમ બતાવી રહ્યા છે, પણ એકસો ને નવ્વાણું રૂપિયામાં તમને આ છ એ છ ચોખાના ડબ્બા ફ્રી ડિલિવરી સાથે ઘરે મળી જવાના છે. ભાઈ, આપણને ઘરેથી ભૂલથી જો હાથીખાનામાં કરિયાણાની ખરીદી કરવા માટે મોકલી દીધા હોય તો આપણે બહુ કન્ફ્યુઝનમાં આવી જઈએ કે કયા ચોખા લેવા. પણ હવે તમારે બિલકુલ મૂંઝાવાની જરૂર નથી, કેમ કે શ્યોર રાઈસ દરેકે દરેક ડીશ માટે અલગ અલગ રાઈસ લઈને આવી ગયા છે. તમને ખબર છે કે સૌથી વધારે ઝોમેટોમાં એડ આવતી હોય તો એ છે બિરયાનીની. એ જ બિરયાની જ્યારે આપણે મંગાવીએ ત્યારે એનો ટેસ્ટ કેટલો જોરદાર લાગતો હોય છે, પણ એનું મેઇન રીઝન છે એના ચાવલ, એના રાઈસ. એટલે જ્યારે આપણા ઘરે પુલાવ, રાઈસ કે બિરયાની બનતી હોય ત્યારે કયા રાઈસ યુઝ કરવા એ જ આપણને નથી ખબર હોતી, તો પછી રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ કેવી રીતે આવે? પણ હવે બિલકુલ કન્ફ્યુઝ થવાની જરૂર નથી, કેમ કે શ્યોર રાઈસ તમારા માટે દરેક ડીશ માટે અલગ અલગ રાઈસ લઈને આવી ગયા છે અને એમના ટ્રાયલ પેકમાં એકસો નવ્વાણું રૂપિયામાં તમને છ અલગ અલગ ટાઈપના રાઈસ મળી જવાના છે, જે તમને એમેઝોન ઉપર અને શ્યોર રાઈસ ડોટ કોમ જે એમની વેબસાઇટ છે એના ઉપર પણ મળી જશે, જેમાં તમને શ્રીરામ વડા કોલમ રાઈસ, બિરયાની સ્પેશિયલ રાઈસ, ખીચડી, પુલાવ અને હૈદરાબાદી બિરયાની માટે પણ સ્પેશિયલ રાઈસ મળી જશે. અને હવે આખા વર્ષ માટે ચોખા સ્ટોર કરવાની બિલકુલ જરૂર નથી, કેમ કે વડોદરાના હાથીખાનામાં આવેલા સુરેશ ટ્રેડર્સમાં તમને આખા વર્ષ દરમિયાન ગમે ત્યારે જૂના ચોખા જોતા હોય તો પણ મળી જશે. તો પછી માત્ર એકસો ને નવ્વાણું રૂપિયામાં ફ્રી હોમ ડિલિવરી સાથે એમના આ ટ્રાયલ પેક ઘરે મંગાવી લો અને આ ટ્રાયલ પેકમાંથી તમને જે પણ ગમે એનું તમે પાંચ કિલોનું મોટું પેકેટ પણ મંગાવી શકો છો. તો પછી સ્ક્રીન ઉપર એડ્રેસ આપેલું જ છે, પરફેક્ટ ડીશ માટે પરફેક્ટ રાઈસ લેવા માટે પહોંચી જ જજો.